નર્મદા જિલ્લાની સંકલન બેઠકમાં ડીડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ડીયાપાડા મત વિસ્તાર સહિત અંકલેશ્વરથી રાજપીપળા હાઈસ્પીડ કોરિડોર સહિતના પ્રશ્નો ઉઠાવ્યા હતા અને પીએમ મોદીના કાર્યક્રમમાં થયેલા કરોડો રૂપિયાના ખર્ચનો મુદ્દો તેમણે ફરી એકવાર ઉપાડ્યો હતો વધુમાં તેમણે શું કહ્યું જુઓ આ વિડીયોમાં જિલ્લા કલેક્ટર શ્રી નર્મદાની અધ્યક્ષતામાં આજે સંકલન એવમ ફરિયાદ નિવારણની બેઠક મળી એમાં પદાધિત અધિકારી તરીકે જિલ્લા પ્રમુખશ્રી અને અમે હાજર રહ્યા સાથે તમામ શાખા અધિકારીઓ જિલ્લાના ડીડીઓ ડીસીએફ અને પોલીસ અધિકારીઓ સહિત શ્રી સહિતની જિલ્લાની પ્રજાની જે સુખાકારી યોજનાઓ છે એની અમલીકરણ બાબતોની ચર્ચા થઈ ખાસ કરીને મનરેગા યોજના જે રોજગારી પૂરી પાડવાની છે ત્યારે એ હજુ સુધી ચાલુ નથી સત્વરે એ ચાલુ કરવામાં આવે એ બાબતનો અમારો પ્રશ્ન હતો અને બીજી કે જે અંકલેશ્વર અને ડેડીયાપાડાને જોડતો નેશનલ હાઈવે છે ત્યાં કરજણ નદી પર જે એંગલ મારીને વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે ત્યારે બસ સુવિધાઓ અને માર્કેટમાં જતા વાહનો માટે એ એંગલ હટાવીને સુવિધાઓ ચાલુ કરવા માટેની આજે વહીવટીતંત્રને અમે રજૂઆત કરી છે એ જ પ્રકારે સાપુતારાથી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો જે ગ્રીન કોરિડોર બની રહ્યો છે એમાં ઓગણીસ જેટલી ગ્રામ પંચાયતોના ગામોની જમીનો સંપાદિત થવાની છે ત્યારે અમે સરકારશ્રીને કીધું છે કે હમણાં જે ગ્રામસભાઓ લેવામાં આવી સોળ સત્તર ને અઢાર તમામ ગ્રામસભાઓના ઠરાવો નામંજૂર થઈને આવ્યા છે તો આ પ્રોજેક્ટ રદ કરવામાં આવે કાં તો એમાં શું વળતર જંગલ જમીનના રેવન્યુ જમીનના ઘરના કુવાના બોરના અને જમીનોના શું વળતર આપવાના છે તે લોકો સામે મૂકીને ગ્રામસભાઓ લેવામાં આવે એ વાત પણ કરી છે એ જ પ્રકારે અંકલેશ્વરથી એકતાનગરને જોડતો હાઈ સ્પીડ હાઈવે બનવાનો છે ત્યારે આ હાઈ સ્પીડ કોરિડોરમાં જે પંદર જેટલા ગામોની જમીન સંપાદિત થવાની છે એની પણ અમને અમે માહિતી લીધી છે અને એમાં પણ જે જમીનો સંપાદિત થવાની છે એનો ડીપીઆર પ્લાન પહેલાં તો આ ગામના લોકોને આપવામાં આવે અને ડીપીઆર પ્લાનમાં એમની જમીનના બદલામાં શું આપવા માગું છું ઘર કૂવા અને તમામ બાબતો બાબતોએ જે ઝાડ આવે રોર આવે એના શું વળતર આપવાના છો એની પણ હમણાં ચોકવટ કરવામાં આવે એની અમે માંગ કરી છે એ જ પ્રકારે વન વિભાગ દ્વારા હમણાં મોજદાથી ડુંગલનું રોડનું કામ બંધ કરાવવામાં આવ્યું છે એ જ પ્રકારે ગાળદાથી ખામનું કામ બંધ કરવામાં આવ્યું છે એ જ પ્રકારે દુથર સુલસરથી દુથરના રોડના અને બીજા ઘણા રોડોના કામો બંધ કરાવવામાં આવ્યા છે ત્યારે રિસર્ફેસિંગ માટે કોઈ પણ એફસીએની કોઈ મંજૂરીની જરૂર ન હોવા છતાં વન વિભાગ પોતાના મનમાનીથી આ રોડોના કામો બંધ કરાવે છે ત્યારે એ પુનઃ તાત્કાલિક ધોરણે ચાલુ થાય એ પણ અમે વાતો મૂકી છે એક પ્રકારે બીજા લોકહિતના ઘણા પ્રશ્નો આજની જિલ્લા પંચે આ સંકલનમાં અમે ચર્ચામાં મૂક્યા હતા અને તમામ લોકોએ આમાં ચર્ચામાં ભાગ લીધો અને વહીવટી તંત્ર જે પણ ગુજરાત પેટર્ન હોય કે બીજા આયોજનો હોય કે બીજી તમામ લોકોની શું ડિમાન્ડ છે એ પ્રકારના આયોજન થાય એ કામો મંજૂર થાય એની પણ અમે આજે વાત મૂકી છે બીજું કે જે વડાપ્રધાન શ્રીના કાર્યક્રમો થયા કેવડિયામાં અને ડેડીયાપાડામાં ત્યારે બિરસા મુંડા જયંતિનો કાર્યક્રમ તો અમે પણ કર્યો છે ત્યારે વડાપ્રધાનશ્રીના કાર્યક્રમોમાં જે પણ ખર્ચાઓ થયા એની ડિટેલમાં માહિતી અમે ગત જિલ્લા સંકલનમાં પણ માગી હતી અને આ સંકલનમાં માન્ય કલેક્ટર સાહેબે અમને ત્રીસ તારીખ સુધીમાં એ માહિતી મળવા મળી જશે એવી આશ્વાસન અને બાહેધરી આપી છે સાથે ગરુડેશ્વર જે ગામ છે ત્યાં આગળના કલેક્ટરશ્રીએ અધિકારીઓને પ્લોટ ફાળવણી કરીને આપ્યા હતા એમાં કેટલાક અધિકારીઓ પોતાના પ્લોટ પર બાંધેલા મકાનો હોમસ્ટે માટે ચલવે છે એવી માહિતી પણ અમને મળી છે કેટલાક અધિકારીઓ સરહદ ભંગ કર્યા છે એવી માહિતીઓ પણ અમને મળી છે અમે આજે કલેક્ટર શ્રીને કીધું છે સ્થળ સ્થિતિ પર તપાસ કરવામાં આવે અને જે પણ લોકોએ આમાં સરહદ ભંગ કરી હોય એ જમીન ફરી એ પ્લોટ શ્રી સરકાર કરવામાં આવે અને મોડ માલિકને આપવામાં આવે એવી આજે અમે માંગ કરી છે